નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રાવણ માસના પહેલા શનિવારે ઝંડ હનુમાન મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. જાંબુઘોડા અભયારણ્યમાં ડુંગરોની હારમાળા વચ્ચે આવેલા ઝંડ હનુમાન મંદિરે આજે પવિત્ર શ્રાવણ માસના પહેલા શનિવારે હનુમાન દાદાના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે શ્રાવણ માસ દરમિયાન શનિવારના ઝંડ હનુમાન દાદાના દર્શને આવતા ભાવિક ભક્તો માટે પરોલીથી શ્રી રાજરાજેશ્વરી મેલડીધામ ભાથીજી યુવક મંડળ વડોદરા તેમજ ક્ષત્રિય બારિયા સમાજ દ્વારા ભક્તો માટે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે શ્રાવણ માસના પહેલા શનિવારે મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દર્શનનો લાભ લીધો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.